અક્ષય ઉર્ફે અકી હિરામન પરવારને તકસીરવાન ઠરાવી વીસ વર્ષની સજા ફરમાવતી ધોરાજી કોર્ટ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસૈન મોહીબુલ્લા શેખ સાહેબે અક્ષય ઉર્ફે અક્કી હિરામણ પવાર રહેવાસી ઔરંગાબાદ વાળાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા તથા દંડ ફટકારેલ નમસ્તે હું કાર્તિકેય મનોજભાઈ પારેખ એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર સેશન્સ કોર્ટ ધોરાજી આજ રોજ ધોરાજીના મેરબાન એડિશનલ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ઉર્ફે રહેવાસી દુષ્કર્મના કેસમાં આરોપીબાદ ઠરાવેલ છે અને વીસ વર્ષની સજા ફટકારેલ છે બનાવ બાદ ધોરાજી કોર્ટમાં કેસ ચાલી ગયો આરોપી તરફે બચાવ સહમતીનો લેવામાં આવેલો હતો ભોગ બનનારે પોતાની જુબાનીમાં શરીર સંબંધ કબૂલ રાખેલા હતા આરોપીને ભોગ બનનાર સગા થતા હોય એટલે ભોગ જુબાની પછી સમાધાન પણ થઈ ગયું હતું અને સમાધાનને લઈને ગુજરાતની વડી અદાલતમાં પિટિશન ફાઇલ કરેલી હતી પરંતુ તે પણ આગળ ચાલી શકી નહીં અને વિડ્રો કરવી પડી ત્યારબાદ અત્રેની કોર્ટમાં ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની સજા તથા દંડ ફટકારેલ છે